નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, અત્યારે હાલ અરવિંદ કેજરીવાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે અરવિંદ કેજરીવાલની તબિયત ખરાબ થઈ. જે આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તબિયત ખરાબ થઈ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેમને આજે રાઉઝ રિવ્યુ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યાં તેમનું સુગર લેવલ નીચે આવ્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે આ પછી તેમને બીજા રૂમમાં બેસાડવામાં આવ્યા હતા. તો મિત્રો, ઉલ્લેખનીય એ છે કે ત્યારે મિત્રો જણાવી દઈએ કે દિલ્હીના કથિત દારૂ કૌભાંડમાં કેસમાં સીબીઆઈ આજે કેજરીવાલની ધરપકડ કરી છે અને મિત્રો જણાવી દઈએ કે કરી છે અને મિત્રો જણાવી દઈએ કે કોર્ટ પાસે તેમની કસ્ટડીની માંગ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.